નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે છેલ્લા કેટલાક દિવસોથી કપાસના જે ભાવ છે ઘટી રહ્યા છે, એનું કારણ શું છે અને હવે બજારમાં હજી પણ ઘટાડો થશે કે વધારો અને શું 1750 કે 1800 રૂપિયા સુધીના ભાવ ખેડૂતોને જોવા મળી શકે છે કે નહીં, તે તમામ માહિતી વિશે વિડીયોમાં ચર્ચા કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. આ સાથે જ તમારા મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી પણ આ વિડીયોને શેર કરી દેજો અને ખાસ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. કપાસની બજારમાં ઘટાડાની વાત કરીએ તો છેલ્લા કેટલાક દિવસોથી બજારમાં ઘટાડો થઈ રહ્યો છે, જેનું મુખ્ય કારણ એ છે કે હાલ રૂની બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને ખાંડીએ 100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. આ ઉપરાંત ગઈકાલે પણ 200 રૂપિયાનો ખાંડીએ ઘટાડો જોવા મળ્યો હતો, જેના પગલે બે જ દિવસમાં કપાસના ભાવમાં 20થી લઈને 25 રૂપિયાનો ઘટાડો થયો છે. આજે પણ અમુક અમુક સેન્ટરોમાં 20 રૂપિયા, બાકી ઓલ ઓવર 10થી લઈને 15 રૂપિયા સુધીના ઘટાડા નોંધાયા છે. આ સાથે સાથે વાત કરી દઈએ તો કપાસના સૌથી ઊંચા ભાવ અત્યારે 1650થી લઈને 1680 રૂપિયાની રેન્જમાં જોવા મળી રહ્યા છે. જ્યારે કપાસના સરેરાશ એવરેજ ભાવની વાત કરીએ તો 1500 રૂપિયાથી લઈને 1600 રૂપિયા સુધી ક્વોલિટી વાઇઝ ભાવ જોવા મળી રહ્યા છે અને સૌથી નીચા ભાવ 800 રૂપિયા અથવા તો 900 રૂપિયા વચ્ચે છે. ખાસ કરીને ગામડે બેઠા જે વેપારો થાય છે, ઇન્ટરેસ્ટિંગ છે, જો સારો ક્વોલિટીનો માલ હોય તો 1550થી લઈને 1600 રૂપિયાના ભાવ અત્યારે મિત્રો ગામડે બેઠા જોવા મળી રહ્યા છે. હવે મિત્રો, ભાવની વાત થઈ ગઈ, ત્યારબાદ અત્યારે જે આવકો છે, સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રની 10 ગાડીની આવક હતી અને ભાવ છે 1450થી લઈને 1600 રૂપિયા છે. કડીમાં વાત કરીએ તો મહારાષ્ટ્રની 20 ગાડીની આવક હતી અને ભાવ 1500 રૂપિયાથી લઈને 1585 રૂપિયાના જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ કપાસિયા ખોળની, તો ખોળ વાયદો મજબૂત રહ્યો હતો અને બેન્ચમાર્ક વાયદો 56 રૂપિયા ઘટીને 3256ની જે રેન્જ છે એમાં જોવા મળ્યો છે. હવે મિત્રો, એમસીએક્સ વાયદાની વાત કરીએ તો 55,500ની સપાટી ઉપર 29 એમએમ વાળો વાયદો જોવા મળી રહ્યો છે. અમેરિકન વાયદાની વાત કરીએ તો 5880 રૂપિયાની સપાટી ઉપર જોવા મળી રહ્યો છે. બંને વાયદા અત્યારે સ્ટેબલ છે, જેના કારણે બજારમાં મોટી મુવમેન્ટ નહીં આવે, પરંતુ જો વાયદામાં તેજી જોવા મળશે તો બજાર છે એ રૂ બજારને પડતી મૂકી અને સારી એવી તેજી જોવા મળી જવાની છે. તો મિત્રો, આ અત્યારની સમગ્ર આપણી કપાસ ચર્ચા અને આ અઠવાડિયામાં ભાવ છે 1750 થવું થોડુંક મુશ્કેલ છે, બાકી ઓલ ઓવર ભાવ છે એ સારા રહે એવી મિત્રો ધારણા છે.
તો મિત્રો, આ હતા આજના તાજા કપાસના સમાચાર. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. એ સાથે જ તમારા મિત્રો અને સગા સંબંધીઓ સુધી પણ આ વિડીયોને શેર કરી દેજો. અને જો તમે હજુ સુધી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી દરરોજે દરરોજ આવું જ અવનવું અને કપાસને રિલેટેડ અવનવા વિડીયોઝ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.